ફ્રાન્સમાં કબૂતરબાજી મામલે મોટો ખુલાસો થયો છે. છાસઠ લોકોની ઓળખ કરી ત્રીસના નિવેદન લેવાયા. અમેરિકા જનાર લોકોના દુબઈ સુધીના જ વિઝા હોવાનું સામે આવ્યું છે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, શું ખુલાસો થયો છે હાલમાં?
પ્રીતિ, વાત કરવામાં આવે તો ફ્રાન્સ થકી કબૂતરબાજીનો જે સૌથી મોટો ખુલાસો થયો હતો, વિટ્રી એરપોર્ટ પર જે આખું વિમાન ઝડપાયું હતું, તેમાં હવે સીઆઈડી ક્રાઇમ ગુપ્ત તપાસ કરી રહી છે અને નજીકના ભવિષ્યમાં તે ફરિયાદ નોંધે તેવી પણ શક્યતાઓ છે. અત્યાર સુધી છાસઠ લોકોની ઓળખ થઈ છે જેઓ ફ્રાન્સથી પરત અમદાવાદ અને ગુજરાત ફર્યા છે. તેમાંથી ત્રીસ લોકોના પોલીસે સત્તાવાર નિવેદન નોંધ્યા છે અને આ તપાસ દરમિયાન સાત જેટલા એજન્ટોના નામ સામે આવ્યા છે, જે તમામ એજન્ટોની પોલીસ તપાસ કરી રહી છે. સીઆઈડી ક્રાઇમ આજે અથવા તો આવતીકાલ એટલે કે આગામી અડતાલીસ કલાકની અંદર આ મામલે ફરિયાદ નોંધી શકે છે, કારણ કે જે લોકો ગુજરાતથી ફ્રાન્સ સુધી પહોંચ્યા હતા તેમના માત્ર દુબઈ સુધીના જ વિઝા હોવાનું સામે આવ્યું છે અને દુબઈથી આગળ તેઓ કબૂતરબાજી અથવા તો ગેરકાયદેસર રીતે તેમને મુસાફરી કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલાસો થઈ રહ્યો છે. જે મામલે સીઆઈડી ક્રાઇમ દ્વારા હવે ગુનો નોંધવાની તજવીજ અને સાથે જ આજે સાત એજન્ટોના નામ સામે આવ્યા છે, તેમની શોધખોળ અને તેઓની શંકાસ્પદ ગતિવિધિ અથવા તો જે બોગસ દસ્તાવેજો જે તૈયાર કરવામાં આવ્યા છે તે મામલે તેમના વિરુદ્ધ ગુનો નોંધી અને કાર્યવાહી થઈ શકે છે.
આભાર તમામ વિગતો માટે.